સદગુરુ મહારાજની જય, પૂજ્ય પુરુષોત્તમ મહારાજની જય, પૂજ્ય ભુદરરામ મહારાજની જય, પધારેલા હરિ ગુરુ સંત. ડીસાની નગરીની પાવન ધરા પરમ પૂજનીય રવજીરામજી બાપુ એમનું સમસ્ત પરિવારને જોરદાર તાળીથી વધાવો જરા. એમના સુપુત્રો પુત્ર વધુઓ આજે મળી. આમ તો દર પોચમનો કાર્યક્રમ થતો અને આજે આ નવ તારીખનો કાર્યક્રમમાં મિલન થયું છે. જે ગાદી ઉપર આપણી માલોસના મૂળ ગાદીથી પૂજ્ય બાબુરામજી મહારાજ, અમારે ગિરધારીરામ મહારાજ, પ્રવીણરામ મહારાજ, ચેનજીરામ મહારાજ, મિયાચંદજી મહારાજ, અન્ય જે કંઈ બધા અહીંયા તમે જુઓ ઠેઠ ઉદયપુર વિસ્તારમાંથી પણ સંતો ભક્તો પધાર્યા છે. જે ઠેઠ થરાદ વિસ્તાર, શિહોરી વિસ્તાર, બધા સંતોનો પણ એકવાર તાળીથી વધાવો. આવા મહાપુરુષોનું મિલન દેવ દિવાળી જેમ દેવોના દર્શન થાય. પૂજનીય રવજીરામ મહારાજ વર્ષોથી દરેક મેળાવડામાં જે જ્ઞાનનું સિંચન કરી રહ્યા છે, એમનું પણ જે કંઈ વક્તવ્ય, જ્ઞાન સભર જે વાણી, કોઈ વખાણની વાત નહીં પણ પ્રમાણ સિદ્ધ વાણી. મહારાજ શ્રીને ફરી એકવાર તાળીથી વધાવો. વર્ષોથી, ખૂબ વર્ષોથી મારો એક પરિચય નાતો છે અને ઘણા સંત મેળાવડા, ઘણા ભજનોમાં સાથે જે મિલન અને એમની જે પીરસવાની જે વાત, સાહેબ એક ધારા, સત્સંગની ધારા, કોઈ ખંડનાત્મક વાણી નહીં. કારણ સભાની અંદર બે સ્તરના હરિભક્તો બેઠેલા હોય છે. બહુ ધ્યાન રાખવા જેવી બાબત, એક તો સભાની અંદર જે કોઈ સંતનું સાનિધ્ય નથી લીધું એવી એક વ્યક્તિઓનો વર્ગ છે, અને બીજો જે સભાનો વર્ગ છે કે જેમને સદગુરુનું સાનિધ્ય લીધું છે. સત્સંગની પરિભાષા, જેમને સાનિધ્ય નથી લીધું એને જિજ્ઞાસા ઉત્પન્ન થાય, અને જેને સાનિધ્ય લીધું છે ને સાહેબ એને દ્રઢતા આવે. એ ભૂમિકાની વાતો આજે એવી દિવ્ય મહાપુરુષો અહીંયા બધા જ મહાપુરુષો ખૂબ વિવેકી અને સમજુ વિવેકી મહાપુરુષો છે. મેળાવડાની અંદર જ્યારે આમ વિવેકપૂર્ણ વાતોમાં આપણાને ખરેખર ખૂબ આનંદ આવે એવી એક ભજનની થોડી વાતને મૂકી મહાપુરુષો વધાર છે, એટલે આપણે કાર્યક્રમને પણ આગળ વધારીશું. કારણ બધા જ મહાપુરુષો જ્ઞાની મહાપુરુષો અહીંયા મળ્યા છે. ફરી એકવાર જય બોલો ગુરુ નિરાત મહારાજની. અમે વેવારિયા રે નિરાત દેશના. બોલો, એ હાથ જોડીને વિનંતી કરું મહાપુરુષોને કે આપ સૌને બધાએ બોલવાનું.
અમે વ્યવહારિયા રે નિરાલ દેશના.
અમે વેવારિયા રે નિરાત દેશના.
અમે વ્યવહારિયા રે નિરાલ દેશના.
ઓર નામ રૂપૈયા લેવાના દેવા વેવારિયા રે નિરાત દેશના. માઈક.